ઠાકોર ફેમિલીમાં તમારું સ્વાગત છે. આપણી બારી આવી જાય. ખુશીબેન તો કે શું કરે છે જોઈ લો મિત્રો. શું કરતી હતી? શું થઈ રહ્યું? હે, આઈસ્ક્રીમ. હમ અને શું રમે છે? હે, શું રમે છે? જોઈ લો મિત્રો, ખુશીબેન તો જેવો રમે છે ને. આપણી હવે જઈ રહ્યા છે બાઈક અને બાઈક કે શું કરે છે આપણે જોઈ લો મિત્રો. જોઈ લો મિત્રો, આપણે હવે અહીંયા જઈ રહ્યા છે બાઈક. ભાઈ શું કરે?
આ લુગડા ધોઈ રીવા.
જોઈ લો મિત્રો, ભાઈ તો કપડાં ધોવે છે.
હા, છોટા ને ઉકો કરે ને પાણી આવી છે.
જોઈ લો, એવું છે. જોઈ લો મિત્રો, ભાઈ તો કપડાં ધોવે છે. આપણે બારી આવી જશે ને ભાઈ કે શું લઈને આવે રી જોઈ લો મિત્રો. શું લાવ્યું ભાઈ?
બપ્પા એવા લાય વાળ વાળ આપણે બપ્પા ખેતરમાં હતા.
ચવેન લાય. જોઈ લો મિત્રો, બપાયા ભાઈ તો વેણીને આવી ગયા છે.
કેવો છે પાકા પાકા?
હા, પાકા પાકા લાવી છે.
જો ખુશીબેન લે ખાઓ પાણી, લે પાણી બા ખાઈ દઉં.
ખુશી લે. જોઈ લો મિત્રો, ભાઈ તો બપા એને ખુશી. ક્યાં નારો લાવ્યું? કોણ લાવ્યું?
હું
હવે ખેતમાં જઈ રહ્યા છે. જોઈ લો મિત્રો, મિત્રો આપણે સાલ લેવા આવે. ખુશી તું એ સાલ લેવા તારી દાંતડું લીધું? બતાવ દે ક્યાં છે દાંતડું. હા, જોઈ લો મિત્રો, ખુશી પણ સાલ લેવા જાય. ખુશી બેન તો સાલ લેવા મળે છે. ખુશી શું કરે? હા, સાલ લેવા કેટલી ભેગ કરી? હા, એટલે મોટો બધો પાથરો કર્યો છે. ક્યાં નારો લીધી? હે, ક્યાં ની થઈ? તારી છે? પોટકો થઈ રહ્યો. સાલ લઈ રહ્યા છે ને ભાઈ, હજી તો સાલ લે લે કરે હરી. ભાઈ હવે ઘરે નહીં આવું?
હવે રાવ છે કેટલા વાગે?
પોસ વાગ્યા છે, હડો હવે ઘરે. ખુશી શું આવ્યું?
આ એમ ભાવ આ સાર ચેવડી ચેવડી છે કે જીવતા ઉઠવાનું.
પૂછ. હમ
હવે મોટી મોટી છે તો ને
હડો કે હવે ખરી. હમ હડો હવે ખરી.
હાડા હવે.
જોઈ લો મિત્રો, ઘાસે જેવડું ચેવડું ઊભું છે. ખુશી હડો હવે ખરી. ઘાસ વાઢીને જતો રહ્યો, પોસ વાજી જાય. ખડકે રે તું ખડકો હડો. હવે પોટકો ઉપડાઈ જીધો ને ભાઈ હવે ઘરે તારે ને ભાઈ.
હા, હવે જે ઉપાડી છે.
હડો તાર હડો.
હડો જગા હડો
જોઈ લો મિત્રો, ભાઈ તો હવે ઘરે આલ્યા છે.
હડો.
ખુશી હડો. એ હેડે હેડ. સાલ લઈને ઘરે આવી ગયો. જોઈ લો મિત્રો, સાર તો લાવી જીધી અને ભાઈ તું શું કરે?
હવે સાર નાખી.
એવું છે એમ. જોઈ લો મિત્રો, કોમ તો બધું પડ્યું છે, હવે કોમ કરવાનું.